નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 8/1/2024, વાર સોમવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ તો આપણે જોવાના જ છીએ, પણ ગઈકાલે એક નવો સર્વેનો વીડિયો આપી દીધો છે, જેની અંદર આપણે કપાસના ભાવની વાત કરી છે, ડુંગળીના ભાવની વાત કરી છે, ધાણાના ભાવની વાત કરી છે, જીરાના ભાવની વાત કરી છે. ત્યારબાદ ઘણા બધા ખેડૂતોને લગતા સમાચાર છે એની પણ વાત કરેલી છે. ભાવ કેવા રહેશે, ક્યારે ભાવ વધશે, બધી માહિતી આપણે એ વિડીયોમાં આપેલી છે. જરૂરથી જઈ અને એ વિડીયો જોઈ લેજો. 2000 એમાં લાઇકનો ટાર્ગેટ છે અને 30,000 પ્લસ એમાં જો વ્યૂઝ આવશે તો આવતા અઠવાડિયે પણ એવો જ એક મસ્ત વિડીયો તમારી સમક્ષ આપણે સર્વેનો આપી દેશું. તો જઈ અને વિડીયો જોઈ લેજો. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને મળી જશે. ચાલો આગળ વધીએ અને જોઈ લઈએ કે રાજકોટમાં બજાર આજે કેવી રહેલી છે. સફેદ જુવાર આજે 810 રૂપિયાથી 955 રૂપિયા ઊંચો ભાવ હતો આજે. ઘઉંની વાત કરીએ તો 494થી 557 રૂપિયા. કાળા તલ આજે 2800થી 3170 રૂપિયા. મગની વાત કરીએ તો 1400થી 2292. સોયાબીન 850થી 913 રૂપિયા. દેશીવાલ 2000થી 2350. પીળા ચણા આજે 901થી 1074. સફેદ ચણા 1851થી 2815 રૂપિયા. મેથી 980થી 1192. એ જ રીતે રાજકોટમાં રજકાના બીજની જો આજે વાત કરીએ તો 2800 રૂપિયાથી 3300 રૂપિયા. આગળ વાત કરવામાં આવે બાજરીની તો 400થી 518. તુવેર 1450થી 2000. રાયડો 944થી 969. વટાણાની વાત કરીએ તો 420થી 925 રૂપિયા. સૂકા મરચાં 1300થી 4000 રૂપિયા. એરંડો 1090થી 1130. રાઈ 1050થી 1400 રૂપિયા. ચોળી 3198થી 3330 રૂપિયા. વરિયાળી આજે 1250થી 1250. કલંજીની વાત કરીએ રાજકોટમાં તો 2925થી 3185. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 130થી 290. લસણ 3000થી 4380. અડદ 1400થી 1800 રૂપિયા. ધાણા 1120થી 1450. ધાણી 1200થી 1581. તલ 2820થી 3401. ઝીણી મગફળી 1100થી 1310 રૂપિયા. જાડી મગફળી 1110થી 1454. કપાસ આજે 1205થી 1512 રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 5380 રૂપિયાથી 6450 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. અત્યારે તમને અહીંયા જે વિડીયો દેખાય છે એના ઉપર ટેપ કરી અને જરૂરથી જોઈ લેજો એક વખત. નવો સર્વે આવી ગયો છે અને ભાવ કઈ રીતે રહેશે બધી માહિતી તમને એમાંથી મળી જશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.